આ છંદો થોડાક વધારે, પણ આપણો ડાયરો એટલે રહેવાતો નથી આ, કારણ કે મગજમાં એટલું બધું બેહેર્યું હોય એટલે આ બધા છંદો મેં જે તમને રજૂ કર્યા મહાદેવ ભોળિયાનાથના, શિવના. અને હવે થોડા સપાખરા પછી જે કાંઈ પ્રસંગો ને બધાય, પણ મને દુહાઓ આપણા એક એક અદ્ભુત છે. ભગત બાપુનો ઘણા બધા દુહાઓ આપ જાણો છો, પણ એક દુહો અદ્ભુત. આ કોરોના કાળમાં આપણે જોયું હગા કોને કહેવાય અને વાલા કોને કહેવાય. એવા માણસો પણ ઉતર્યા, જગતના ચોકમાં આવ્યા કે જેણે બધાય પરિવારોને મદદ કરી અને બચાવી લીધા. ઘણા એવા છે પોતાનાની ખબર કાઢવાય ન ગયા. જે પોતાના માનતા હતા આ બધા મારા છે, મારા છે, મારા છે, એમ કહી દેતા હતા. ફોન આવે એટલે કે તમારા ગુજરી ગયા છે મા બાપ કે ભાઈ પત્ની જે હોય, એટલે કે અમારાથી એકચ્યુઅલી પહોંચાય એવું નથી, તમે વ્યવસ્થા કરી લેજો એમ. તો એમ થાય કે આ નાનો હતો તે ઢીચી નાખ્યો હતો, સારું હતું આને. અને જેને આંખની ઓળખાણ ન હોય ને ખાલી ખબર પડે એવા પણ આવી અને ઘણા એની સેવા કરી ગયા, એની મદદ કરી ગયા, એની ડેડ બોડી લઈ ગયા, જીવતા હોય તો ખવડાવી ગયા. હવે રોગમાં અમે જીવવાયશું જીવશું ને મરવાયશું મરશું. જેણે ભેખ લઈ લીધા હતા એવા માણસોએ સેવા પણ કરી લીધી. 2 વર્ષમાં ખબર પડી ગઈ કે અસ્તિત્વને જરૂર કોની છે. બાકી માનવતા વગરના જેટલા છે એને સાહિત્યકારો એની ભાષામાં કહેશે કે એક રેશન કાર્ડમાં ભીડ જ કરી શકે જગતમાં, બાકી બીજું ધર્મ માટે કાંઈ ન કરી શકે, બીજા માટે કાંઈ ન કરી શકે. પણ જેણે કર્યું છે, ભગત બાપુનો એક બહુ સરસ દુહો.